જેતપુરની શાળામાં ગરીબ બાળકો સાથે ભેદભાવની નીતિ અપનાવતા રોષ ભભૂકી ઉઠ્યો છે. જેતપુર શહેરના જૂનાગઢ રોડ પર આવેલ જે GK and CK college અંદર આવેલ શ્રી પ્રાણલાલ છગનલાલ ગોડા ઇંગ્લિશ સ્કૂલમાં સરકારના નિયમ અનુસાર રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીઈ કાયદા અંતર્ગત ગરીબ વિદ્યાર્થીઓને આ ખાનગી શાળામાં એડમિશન અપાય છે, પરંતુ મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરતા હોવાનું સામે આવતા આજે આવા વિદ્યાર્થીઓના વાલીઓ સ્કૂલ પર પહોંચ્યા અને સ્કૂલ મેનેજમેન્ટને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા કોઈપણ પ્રકારના પ્રત્યુત્તર ન અપાતા હોય જેથી વાલીઓમાં રોષ ફેલાયો હતો. આ મામલે વાલીઓએ જેતપુર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆતમાં જણાવ્યું હતું કે આ સ્કૂલ મેનેજમેન્ટ અને સ્કૂલના સ્ટાફ વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન કરતા હોવાનું સામે આવ્યું છે, જેમાં આરટીઈ નીચે ભણતા ગરીબ વાલીઓના બાળકોને સ્કૂલમાં નોખા ક્લાસરૂમમાં બેસાડવામાં આવી રહ્યા છે, તેમજ સ્કૂલમાં ફી ભરતા વિદ્યાર્થીઓને ટેબ્લેટમાં સ્માર્ટ અભ્યાસ આપવામાં આવી રહ્યો છે, જ્યારે આરટીઈમાં લીધેલ ગરીબ વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો પણ અલગ આપવામાં આવતા હોય, જેથી આ વિદ્યાર્થીઓને શિક્ષામાં પણ ભેદભાવ રાખવામાં આવી રહ્યું છે, જેથી વિદ્યાર્થીઓના વાલીઓમાં રોષની લાગણી વ્યાપી છે. આ નીતિ દૂર નહીં થાય તો વાલીઓ દ્વારા ઉગ્ર રીતે રજૂઆતો કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી હતી.
મારી દીકરીનો વારો અહીંયા આરટીઈ હેઠળ મળેલ છે, તો એમને ભેદભાવ કરીને અલગ બેસાડવામાં આવે છે. અને અમે આગળ જાણેલું તો અમને એવી જાણવા મળેલું કે 4-5 વર્ષથી આ છોકરાઓને આરટીઆર ભેદભાવ કરવામાં આવે છે. સરકાર એ લોકોને ગ્રાન્ટ આપે જ છે, અમારા છોકરાઓની ફી ચૂકવે જ છે, છતાં એ લોકો અલગ બેસાડે છે. અમે એમની પાસે લેખિતમાં માગેલું તો એ લોકોએ અમને એવું કીધેલું કે અમારે કોઈ લેખિતમાં આપવાની જરૂર નથી તમને, અમે જો તમે બહુ બળજબરી કરશો તો અમે પોલીસને બોલાવશું. એટલે અમે કીધું કે અમે કાંઈ તોડફોડ કરેલ ને તમે પોલીસને બોલાવો, તો એ લોકોએ પછી ફોન મૂકી દીધો, પછી ફોન નથી કરેલો. અમે હવે શાસના અધિકારીને અને ડીપીઓ ઓફિસમાં આ બાબતની અરજી આપવાના છીએ, કાં અમને સ્કૂલ બદલાવી આપવામાં આવે અને કાં અમારો આરટીઈ રદ કરવામાં આવે, કાંઈ વાંધો નહીં. એજ્યુકેશનમાં એ લોકોએ એવું નથી કીધું અમને. અત્યારે અમે એમ પૂછેલું હતું તો એ કે એ તો અમે અમારી રીતે બધાનો સિલેબસ સરખો જ આપશું, અમને આ લોકોને ચોપડા આપવામાં આવે છે આરટીઆઈ વાળાને અને ઓલા લોકોને ટેબ આપવામાં આવે છે. અમારે રેગ્યુલર વાળા કોઈ તકલીફ નથી, પણ તો અમારા લોકો કેમ ભેદભાવ કરવામાં આવે છે એ માટે અમે આ કરવામાં આવેલા છે. હા, એટલે અમારા ટૂંકમાં સરકારી સ્કૂલમાં ભણતા હોય ને એવી રીતે જ અમારે ભેદભાવ કરવામાં આવે છે. સરકારના છોકરા સરકારી સ્કૂલમાં કેમ ભણતા હોય એ રીતે, અને કેમ કે આ મોટા લોકોની સ્કૂલ છે એટલે અમે તો એવી રીતે છે બધું. આગળ ડીપીઓ ઓફિસમાં કરવાની છે અરજી અને આપના અહીંના ધારાસભ્યશ્રીને આપણે આપશું કે લેખિતમાં અમે આ લોકોએ કરેલું છે જે કાંઈ આ ભેદભાવ કરવામાં આવે છે એ બાબતમાં.
હું જેતપુરમાં રહું છું અત્યારે. મારી ગર્લ્સનો પીસી ગોડા સ્કૂલમાં આરટીઈ અંતર્ગત હેઠળ એડમિશન મળેલ છે પીસી ગોડામાં. તો અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલ કે આરટીઈના સ્ટુડન્ટને પીસી ગોડા સ્કૂલમાં અલગથી બેસાડવામાં આવે છે રેગ્યુલર સ્ટુડન્ટની કમ્પેરિઝનમાં. તો એ બાબતે અત્યારે આવેદનપત્ર આપેલ છે. આગળ પણ આ 4થી 5 વર્ષથી તમે આગળના રિવ્યૂ જોયેલા છે કે કમ્પ્લેનો ઘણી બધી આવેલી છે, મીડિયા પણ આવેલ છે, પણ આ ઉપરના લેવલે કાંઈ આની કોઈ અસર થયેલ નથી અને આના વિરુદ્ધ કોઈ એક્શન લેવામાં આવેલ નથી. હા, રેગ્યુલર જે અત્યારે જે સ્ટુડન્ટ છે એ બધા કોઈ ઉદ્યોગપતિ હોય, મિલ માલિક હોય, એના સ્ટુડન્ટ છે, તો એની સાથે ટૂંકમાં અલગ ક્લાસ રાખે તો એ ભેદભાવ જ કહેવાય એક. આ બાબતે હવે ડિસ્ટ્રિક્ટ લેવલે એક અરજી આપવાની છે ડીઓ અધિકારીને, એ મોકલાવશું.